જે વાત મુકાઈ છે કે દીકરી બા કે દીકરાની સગાઈમાં એક દાગીનો, સગાઈની સાડી, શ્રીફળ, પેરામણી 2100 રૂપિયા આપવી અને લેવી અને સગાઈમાં મર્યાદિત સંખ્યા એટલે ચોક્કસ સંખ્યા જ 21 કે 25, એટલે 21 સંખ્યા આપણે આજ રાખવા જઈએ છીએ. તો 21 જણાએ જ સગાઈમાં જવું. આ નિયમ અમારે 2003થી મગુનામાંથી નક્કી થયેલા છે અને ચાલે છે 23 વર્ષથી. 84માં આ નિયમો ચાલે છે. તો આજે આપણે આ પહેલો નિયમ બધાય સંમત હોય તો હાથ ઊંચો કરી બહાલી આપજો કે 21 જણા સગાઈમાં જવું અને 2100 રૂપિયા જ પેરમણી લેવી ને આપવી. જય રાજપૂતાના. દીકરા કે દીકરી બાના લગ્ન પ્રસંગમાં કે રસોડા વખતે માંડવામાં જુગાર રમવું નહીં કે રમવા દેવા નહીં. બધાય સંમત હતા, હાથ ઊંચા કરો. દીકરા, આ નિયમો અમારા મગુણામ ચાલે જ છે.
જો આપણે હાથ ઊંચા કરીએ છીએ ને, આપણા ઓગડનાથ બાપુની સાક્ષી છે પાછી હો. તમે ખાલી હાથ ઊંચા ના કરતા, ખાલી વાતો કરવા માટે નહીં. ઓગડનાથ બાપુ જાગીર મઠ 1008 બાપુ બેઠા છે અને એમની હાજરીમાં હાથ ઊંચા કરીએ છીએ. ખાલી સમાજને હારું લગાડવા માટે ના કરતા, મહેરબાની કરજો.
સાહેબે કહ્યું એમ હવના હંગાત આપણે શું હતો હાથ ઊંચા કરી દો એવું ના થાય. દરેકને આપણી કુળદેવીના સોગંદ છે, આપણા મહંત ઓગડનાથ મહારાજની સોગંદ છે કે જે અહીંથી નિયમ થાય હાથ ઊંચા કરો છો એ પાળવાના છે ને પડાવવાના છે. ગામમાં જઈને આ કહેવાનું છે બંધારણ. એટલે સાહેબે કહ્યું એવું ના થાય, જોજો. ત્રીજી વાત આવી કે દીકરા કે દીકરી બાના લગ્નમાં વર રાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું, એક જોડી કપડાં અને રોકડ ચાંદલામાં 1100 રૂપિયા લેવા અને આપવા. મોટા ભાગે આપણે લગ્ન પરત કરીએ છીએ. ઘણા બધા મેસેજ આપણે જોઈએ છીએ વોટ્સઅપ મીડિયા દ્વારા. એટલે 90% લગ્ન તો પરત થાય જ છે. તો હવે આપણે એવું સ્વીકારીએ કે ભાઈ 1100 રૂપિયા જ લો, એટલે કોઈ પાછું હલવાનું કે ના પેલું કરવાનું કશું થાય નહીં. તો આજથી આ નિયમ આપણે લાગુ કરીએ છીએ સમાજ વતી. તો વરરાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું, એક જોડી કપડાં રોકડમાં ચાંદલા પેટે 1100 રૂપિયા લેવાના આપવા બધાય સંમત? ધન્યવાદ. દીકરીબાના કે દીકરાના લગ્ન પ્રસંગે ચોરીમાં આપણે જગ્યાએ ના હોય ને તો ખુરશીઓ મૂકવી પડે, ઘણી વખત તો કગરવું પડે, કોમેન્ટ ખોટિયું થાય. આપણી વહુ વારો હોય બિચારી જે જોવા આવી હોય ચોરીમાં લગ્ન, એને આટલા આટલા ઘૂંટા તોડીને બેહવું પડે, કારણ કે મહેમાનોનો ફ્લો 50-60 જણા ચોરીમાં બેઠા હોય. એટલે આજથી નિયમ કરીએ છીએ કે વરરાજા સાથે એના અનવર સિવાય કોઈએ, હા, મહેમાન માટે ચોરીની આગળ આમ બીજે જે સાઈડ હોય અહીંયા જગ્યામાં ખુરશીઓ નાખીને વ્યવસ્થા કરજો. વડીલ હોય, જોનમાં આવ્યા હોય, એના પપ્પા, એના દાદા, કોઈ કાકા, મામા, એવું કુટુંબ આવ્યું હોય તો એમને બેસવાની વ્યવસ્થા કરજો. પણ ચોરીમાં દીકરા સાથે, વરરાજા સાથે એકલો અનવર જ જાય એ આજથી નિયમ કરીએ છીએ, એનું પાલન કરવાનું છે. સંમત?
એ વેલની વાત થઈ હતી, જરા કરો કે એમાં બધા સંમત હોય તો કરો ને.
કરીએ. કરીએ સાહેબ.
વેલની વ્યવસ્થાની વાત કરો તો જાનમાં
દીકરા કે દીકરી બાના લગ્ન પ્રસંગે 11 જોડી કપડાં લેવા કે આપવા. મિત્રો, આપણે નિયમો અહીં બોલી જઈએ પછી ઘણા એવું કહે કે ઘેર આપણા વહુવારું કે આપણા મહિલા વિભાગ
પણ
એ જુદું કંઈક આખું પ્રયોજન કરે. એમાં હું એવું માનું છું કે આપણે પોતે જ આપણા ઘરના એક સભ્ય તરીકે, એક વડીલ તરીકે સૂચના આપી દઈએ કે ભાઈ આપણે આવી રીતે જ કામ કરવાનું છે, સમાજની સાથે રહેવાનું છે, તો હું માનું છું કે કોઈ પણ વહુવારું એ નિયમને તોડશે નહીં.
એટલે 11 જોડી કપડાં આપવાને લેવા, પણ સાથે સાથે જે એના ટંકમાંથી એક એક વાઘો આપણા જેઠાણીને આલોન, દેરાણીને આલોન, દીકરીને આલોન, એવી હાવ ઠંક ખાલી કરી દઈ અને ખાલી ટંક પાછો હાલવામાં આવે છે. એ ના થાય એ જોજો. તો 11 જોડી કપડાં જ, 31, 21, 41 જોડી કપડાં કરતા હોઈએ છીએ, પણ સાથે પેલો બંધો કરવો પડે કે એના ટંક ખાલી કરવાનો નહીં. કેમ કે 11 જોડી કપડાં હોય તેને 5 કે 7 દિવસ રહેતી એ પહેરવા જોવે અને એ એના ગમતા લાવી હોય જે કન્યા હોય. એટલે 11 જોડી કપડાં બધાએ વિચાર કરીને કહેજો, જો બધા સંમત હોય તો હાથ ઊંચો કરો, નહીતર 21 જોડી કપડાં કરવા હોય તો 21 જોડી જે કોઈ બોલો. 11 જોડી સંમત. દીકરા દીકરા કે દીકરી બાના લગ્ન પ્રસંગે કલાકારો રાસ, ગરબા, ડાયરો, ડીજે, બેન્ડ એ સદંતર બંધ. મિત્રો, આપણે જોઈએ છીએ કે જ્યારે ડીજે વાગતું હોય, બેન્ડ વાજા વાગતા હોય, ત્યારે શરમથી આપણે કહેવું પડે કે કદાચ છોકરા તો નાચે, પણ આપણી બેન દીકરીઓ વહુવારો એ નાચતી હોય છે. એટલે આ પ્રથા સદંતર આખા સમાજમાંથી ડીજેની બંધ કરવામાં આવે છે. બધા સંમત? સંમત. તમે જો આપણે કોઈ પણ લગ્નની કેસેટ જોઈએ ત્યારે મેં ક્યારે એવું જોયું નહીં કે વરઘોડામાં એના સગાવાલા, એના મા બાપ કે એના એ પિતા કે દાદા કે એમના આમ વિડીયો હોય ને ફોટા હોય. મોટા ભાગે આગળ નાચવાવાળી લોક વસ્તી અને પેલા ઘોડીવાળા હંગાથે પોતને સો સો માણસો હોય, બરોબર? એટલે એ ના થાય એટલે આ ડીજે અને બેન્ડ વાજાનું બંધ રાખીએ છીએ. જેઠુભા કુકવા દ્વારા એ વાત કરાઈ કે કાલ અમારા ગામમાં લાયા હતા ને બધે છે કહેવા જઈએ, પણ હવે ગામ જ્યારે એક થઈ ગામ મિટિંગ કરી ગામમાં આવો ઢારો કરજો કે ડીજે બેન્ડ વાજા લાવે ને કોઈ ના માને તો આપણે એના વરઘોડામાં ના જાવ, એના મા બાપ કે એનો જેન ફરવું એ ફરે.
શું વગાડે ડીજે રહ્યો? એકલો વગાડે? પણ આપણે જ જઈએ તો એ તો કે આપણે પેલા જઈએ એટલે હેડો આપણે જઈએ, આપણે શું લાયો તો આ ના થાય તો સદંતર બંધ થાય. લગ્ન પ્રસંગમાં વરઘોડામાં ગોળ પ્રથા, ચોટું નાખવી, પૈસા ઉલાડવા, લક્ષ્મીનું અપમાન કરવું એ સદંતર બંધ. સંમત? ધન્યવાદ. તમે જુઓ છો કે ગમે એમ પૈસા ઉલાડી અને આપણે, હું એવું માનું છું કે તમે કોડમાં 1000, 2000, 5000, 25, 50,000 રૂપિયા નાખી દો, એના કરતે ઘરધણીના ઘેર ચોડલો કરો, ચોડલો 100 રૂપિયા કરે ને 500 રૂપિયા ગોળમાં તો ચોટમ ઉલાડી દે. એટલે એ શીખો. એના બદલે કોઈ આપણી શિક્ષણની સંસ્થા ચાલતી હોય તો એમાં દાન તે શીખો કે મારી દીકરી પરણી એના નોમે લ્યો 21,000 રૂપિયા, 11,000 રૂપિયા, 51,000 રૂપિયા, આ ક્લાસ ચાલે છે તો લ્યો એમાં વાપરજો. આ શીખો તો સમાજ આગળ આવશે. અહીંયા બીજી વાત આવી, દીકરા કે દીકરી બાના લગ્ન પ્રસંગે ઝાપા શીખ વહવાયાનું સદંતર તો કોઈ વસ્તુ બને ના થાય, એ આપણા પ્રોપર્ટીએ કરે છે. એટલે જે 3100 રૂપિયા કોઈ નક્કી કર્યા હોય પરણેતરથી માંડી અને આખો પ્રસંગ પતે તો સુધીની શીખ, એટલે મહારાજને 1100 રૂપિયા, 500 રૂપિયા ઢોલવાળાને, 500 રૂપિયા મીરાણીને, એ ઝોપા શીખે એમાં આવી જાય, બધું આવી ગયું. એવી જ જો બધા સંમત હોય તો આપણે આખા પરણેતર દરમિયાનના વહવાયાના કરીને 3100 રૂપિયા રાખીએ તો બધા સંમત? તો એવી રીતે 3100 રૂપિયા રાખજો. લગ્ન દીકરા કે દીકરી બાના લગ્ન પ્રસંગે બારણું રોકવાનો કોઈ દાગીનો લેવો નહીં, તેની જગ્યાએ રોકડ રકમ આપવી. એ તો ઘરધણીએ જોવાનું હોય ભાઈ. હું અંગત રીતે એવું માનું છું કે મારા ઘરમાં પ્રસંગ હોય તો મારી બહેનોને સમજાવી કેવું એ મારી ફરજ છે. અને હું નૈતિકતાથી કહું છું કે મારા પછી મારા જે 6 કાકાના દીકરાઓ પરણ્યા છે એકેનું બાયણું રોકીને કોઈ વસ્તુ લેવામાં આવી નથી. એટલે આપણે જોવાનું હોય, એટલે એ પણ પ્રથા કોઈ દાગીનો કે એવું લેવાનું નહીં એ અહીંયા લખ્યું છે, તો એ આપણે માન્ય રાખીએ. તો બધા સંમત છો? દાગીનો પ્રથા, બાયણું રોકવાનો, દાગીનો નહીં લેવાનો, સંમત?
હવે મરણ પ્રસંગની વાત થઈ, એમાં પાતી લેવી નહીં, પાતી તારા બારસ લેવી નહીં કે આપવી નહીં. બધા સંમત? તમે જુઓ, તારા બારસ અને પાતીમાં એક થાળી મીરણી લઈ જાય, એક થાળી કોયદાના લે ને એક કોઈ કુટુંબ વાળા દીકરીને આલે ને એ 13 થાળીઓ એવી જ વેચાતી હોય છે. એના કરતા આપણે બંધ કરીએ છીએ. તો બધા સંમત? મરણ પ્રસંગે બારસ તેરસ એટલે પાતીને બધું આવી ગયું. મરણ પ્રસંગે આવતા મહેમાનોને ભાડું આપવું નહીં કે લેવું નહીં, એ આપણે ચાલે જ છે. પણ કદાચ કોઈ જગ્યાએ આ ચાલતું હોય તો એ આજથી બંધ કરીએ છીએ. બધા સંમત? સંમત હોય તો હાથ ઊંચા કરજો, થાકતા નહીં. નકે છે જ્યાં કથામાં એક માજી જ્યાં અને કે સીતાનું હરણ થયું, હરણની સીતા ચેણ થાય એવું ના થાય, એ જોજો. અહીંયા જ્યારે આજે તમે 100 200 200 કિલોમીટરથી અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સંપૂર્ણ સમાજને સમર્પિત થઈને ભોગ આલજો. અહીંયા જે વાત થાય એ સાંભળજો. અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના સભ્યોએ જ જવું. મરણ પ્રસંગે મીરાણીને જે સાડી આપવામાં આવે છે એના બદલે 20 રૂપિયા કે 50 રૂપિયા આપવા. બધા સંમત? એ સાડીઓ ઘણી બધી ભેગી થાય એટલે બજારમાં એ વેચી મારવામાં આવે ને એ પાછી આપણે ઓઢમણા તરીકે 100-200 રૂપિયાએ બજારમાં એને ખરીદી લાવતા હોઈએ છીએ. આવું મેં રૂબરૂ જોયું છે. એટલે આ સાડી પ્રથા બંધ કરીએ છીએ. 100, 50 કે 20 કે 50 રૂપિયા આપવા. અહીંયા જે જે નિયમો થાય એનું સંપૂર્ણ અમલ થાય. સમાજ એક બને, સમાજ નેક બને એવી અપેક્ષા. અહીંયા જે ચુવાડ, ચોરાસી, બનાસકાંઠા, ઝીંઝુવાડા, ગઢવાડા, સુરસર, દેલવાડા વિભાગ એમાં સંમેલનો આ રીતે થઈ રહ્યા છે. એમાં આપણે આગામી સંમેલન એક ઝીંઝુવાડા મુકામે થયું, એક દેકાવાડા મુકામે થયું, પણ હું એક વિનંતી કરું છું કે હવે જે વિભાગો બાકી છે એમાં આગામી સંમેલન સુરસર વિભાગ એમની અનુકૂળતા ગામ ભેગું કરી નક્કી તારીખ કરી અને સુરસર વિભાગ યોજશે એવી મારી વિનંતી છે. એ પછી દેલવાડા વિભાગમાં પણ સાથે વિભાગનું સંમેલન થાય.
વિરેન્દ્રસિંહને ફરી મારી વિનંતી છે કે એમને 2 વર્ષ પહેલાં સાતે વિભાગનું સંમેલન બોલાવ્યું હતું, પણ આમાં પણ ફરી જોડાઈ અને એક ગઢવાડા મુકામે પણ 7 વિભાગનું સંમેલન થાય. આ 6 વિભાગનું સંમેલન પૂર્ણ થતાં ચુવાણ 84 રાજપૂત સમાજના સંયુક્ત ઉપક્રમે ફરી અમે સાતે વિભાગનું સંમેલન આગેવાનો સાથે ચર્ચા કરી, સ્થળ નક્કી કરી અને બોલાવીશું એવી હું દરેકને વિનંતીને ખાતરી આપું છું.